જૂનાગઢ લોકસભા બેઠક પર ઉમેદવારને રિપીટ કરવામાં આવ્યા છે. ભાજપ દ્વારા સાંસદ રાજેશ ચુડાસમાને રિપીટ કરતા કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છવાયો હતો. રાત્રિના સમયે ફટાકડા ફોડી ઉત્સવ મનાવ્યો હતો. આગેવાનો અને કાર્યકર્તાઓએ સાંસદ રાજેશભાઈ ચુડાસમાને અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે રાજેશભાઈ ચુડાસમા દ્વારા આ વખતે જંગી બહુમતીથી જીતવાનો નિર્ધાર કર્યો છે.
આજે હોળીના દિવસે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની બાકીની તમામ સીટોની જાહેરાત થઈ છે, ત્યારે સમગ્ર ગીર સોમનાથ અને જુનાગઢમાં હોળીના દિવસે દિવાળી જેવો માહોલ છે. અને હું અમારા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ તેમજ અમારું રાષ્ટ્રીય નેતૃત્વ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, અમારા ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ, અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ત્રીજી વખત જ્યારે દેશમાં એક ઐતિહાસિક પરિણામ આવવાનું છે, 400થી પણ વધારે સીટો એનડીએની સરકાર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બનવાની છે, ત્યારે જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની ત્રીજી વખત સેવા કરવાની મને તક આપી, ત્યારે હું તમામ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જાહેરાત બહુ મોટી થઈ છે, શું કહેશો?
અને ખાસ કરીને જ્યારે હંમેશા અલગ અલગ તબક્કાઓમાં સીટો જાહેરાત થતી હોય ત્યારે જુનાગઢ પણ દર વખતે 2014 જોઈ લો, 2019 જોઈ લો, ત્યારે જુનાગઢ છેલ્લે જ ડિક્લેર થતી હોય. પણ ફરી એક વખત મને જ્યારે આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે ત્યારે હું ચોક્કસપણે આ વિસ્તારની જનતાની સેવા કરવામાં ક્યાંય પણ કચાશ નહીં રાખું.
અત્યારે જીત જેવો માહોલ જોયો અમે આખો.
ખાસ કરીને તમે જોયું હશે કે આજે હોળીનો તે પવિત્ર તહેવાર છે, રંગોનો ઉત્સાહ છે, ત્યારે હોળીને દિવસે જો દિવાળી જેવો માહોલ હોય તો તમે સમજી શકો છો કે આજથી જ ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે આ સીટ પર, અને ખૂબ મોટી લીડથી 5 લાખથી પણ વધારે મતોથી અમે આ સીટ જીતશું એનો મને વિશ્વાસ છે.
ત્રણ આંગળી આપ આમ કરતા હતા, એનો શું મતલબ? બે નહીં.
ખાસ કરીને જ્યારે મેં કીધું એમ કે ત્રીજી વખત મને સેવા કરવાની તક મળી, ત્યારે ત્રણ આંગળી એટલે ત્રીજી વખત જ્યારે આ વિસ્તારની સેવા કરવાની તક મળી અને ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર બની છે, એટલા માટે મેં ત્રણ આંગળી કરી.
ધન્યવાદ.
એક મિનિટ.